આ ધોરું ઉખડી જતું હતું. આ ગટિયો, આ દરવાજો ના મારે એકલાનો હોય, ના હોય એકલો રહેતો હોય, એક કે તાચો નહીં. આ ગટિયો ને આ બાજે ઉલો તો કદાચ બહાર રહેશે, એને પૈસા આલી આલી બધા છૂટા થઈ ગયા. ના મારે એકલાનું હોય. આ બાજે આ તો આ ગટિયાની વાત છે. જો આ બાજુ.
ઓ અંધા ભાઈ,
હા આવો. એ ઉભા રહો, અડતા ના પાછા.
કેમ?
આ જુઓ શું છે.
એટલે અમે 5000 રૂપિયા આલ્યા. એ પણ અંધા ભાઈ, મેં તમને 5000 રૂપિયા આલ્યા, એમાં તમે સોદીનો એટલે તમે સોદીનો કરાવી નાખ્યો?
હા અલ્યા લે અડશો નહીં કે આ હોનું મિલાવી જુઓ.
ઓએ, આ સોદીનો દરવાજો કરાવી નાખ્યો એમ તમે?
એ ગટુ મગજ છે કે નહીં?
હા, કેમ?
5000માં સોદી અત્યારે કેટલો મોંઘું છે?
તો તાણા સોદી નહીં?
160,000 રૂપિયા કિલો છે.
એવું એમ?
હું 1,60,000 રૂપિયા.
એવું એમ?
હું
તો આ સોદી કઈ આવ્યું તાર?
એ કલર છે હોનેરી.
એવું એમ? તો તને કાળો કલર ના કરાવાય?
જો કાળ મુઢે કરી તારી ડોશીએ કાળી ને તું એ કાળો.
એટલે એ આંધા ભાઈ એવું ના કહેજો પણ ના થા.
તો બસ જો અહીંયા કાળું ચમ કરું છે? તાણા હારો કલર લાગે છે એ કોણ તાણ?
એટલે આવું લાગે અને આવું લગાવ્યું આવું.
એટલે આ શુભ લાભ છે. આ જો આ શુભ અને લાભ.
એટલે આવું નતું લખાવાનું.
તો શું લખાણ હતું?
આ ઓયકાના વચ્ચો વચ્ચું કરવાનું હતું ખબર હે?
શું?
બોર્ડમાં ગટુ ફાર્મ હાઉસ લખાવાનું હતું.
એટલે તમારે બા એકલાનું ખેતર છે ને અહીંયા?
ઉવ જ ને તાણે
ઓહો હો,
એવું લખાવાનું હતું.
અહીંયા કણ લાગશે તો એ તો જે લાગતું હશે એ લગાવવાનું છે.
અને ભાઈ આમ દરવાજો તો સારો છે પાછો.
એવું એમ? અહીંયા તમે અમે થોડા તો નિષ્કા હો, નિષ્કા હો તોય દરવાજા કોઈ નહીં થાય.
ઓય હા હા,
ગેલવન છે ગેલવન. અને 10 વર્ષની તો વોરંટી છે પાછી.
એવું એમ?
હોય
અને શું સાફ નહીં કરતા? કેટલી રેત રાખી છે?
એ તમારે હારું જ રાખ્યું છે, કરો પરું.
એવું એમ?
હોય
લ્યો આ કન્યા છે બસ હવે.
અને ઓબળો એ બધું થઈ ગયું.
હા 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 હા,
તમે જો ઘરે જઈ અને થાળી ચોખા અને કંકુની વાટકી લઈને આવો જોડો.
લાવવું પડે એમ?
આ મુહૂર્ત નહીં કરવાનું, ખોલવાનું નહીં દરવાજો.
ઉવે ઉવે. અને આ ઓયકાના પેલી પટ્ટી કેમ નહીં લગાઈ?
શની પટ્ટી?
આ પેલું હોય મુદત કરવાનું ના આવે કોઈ કાકાનું કોક એવું હોય ને.
હવે ઈ ચોક મોટી બિલ્ડિંગ હોય કે નહીં એનું ઓપનિંગ થતું હશે.
હા,
આપણે તો હવે ચાલે.
તો આ બિલ્ડિંગ નહીં ના?
એટલે આ તો દરવાજો છે ગટુ, તને ના ખબર પડે. તું જાજી અત્યારમાં લોહી બીજા આગળ લઈને આવી જા.
જી, એકલું ખાલી કંકુ ને વાટકી ને ચોખા ને એવું માજ્યું તો આલુ ને એનું આલ્યામ શું એના બાનું જતું રહેતું હતું. આ મારા બાએ શી ખબર મારા ચિયા શકનામાં વિવાહ કર્યા હતા તે આવી ડોશી મળી જઈને તો પિયરમાં મળ્યા વરી તો ના મેલું આજ તો, ના મેલું. ધોકો લાવજો અંડા ભાઈ, તમે ધોકો આલો ખાલી, ના મેલું આજ તો ઘરેથી.
એટલે આ ગટુ તમને વાટકી કંકુ ચોખા લેવા મેલ્યા છે,
એટલે યાર ના આલી ડોશીએ.
કને ના આલ્યું?
અચ્છી માય કાંગલી, હવે તારી ઘરમાં એટલી ઇજ્જત નહીં કે તને કંકુન વારતી ના આલી?
એટલે પણ ના આલ્યું તો ના આલ્યું વળી, એમાં શું?
તે હવે મોઢવાન તાળ્યા કરો, હમણાં ફરો. ઓહો હો, ના આલ્યું.
આ રીતથી ના ચાલે
શું એ રેત હવે ઓમ એમને કુલ દોડા ના કરતો હતો.
એવું એમ?
ઓય, એ કંકુન વારતી લેવા મેલી, અમે ડોસીએ ના પાડી પરી.
બોલ, એ તો તમારે એવું જ છે પાછું.
એટલે આ હું એ આ મજૂરા લાયા તા, આ કડિયા ડોસીએ બે બે ટક ચાપ મિલી મિલી પાયા છે. ઓય હું તો એમને એમ નહીં થઈ ગયું.
એવું એમ? હારું હાડો. પેલા મેઠા ભાઈએ ભાગ આલ્યો છે કે નહીં આલ્યો?
હોય, એને આલ્યો છે.
કેટલા આલ્યા?
તમે કેટલા આલ્યા તા?
મેં પોસ આલ્યા.
બસ તો એને એટલા જ આલ્યા છે, કોઈ વધારે નહીં આલ્યા. નહીં માર ખાઈને બધું મરી જવાનું. હું અને આખા ગામમાં કે કે ના કરશો કે 5000 રૂપિયા આલ્યા છે તમે.
હારું હારું, ખોલ દો, હટજો વળી. હારું નહીં કા અને આબાના નહીં.
5000 આલીને જગન કર્યો બરો હોય. આ દરવાજા બધું કોમ તો મેં કરાવ્યું પાહે રહી રહીને. આ કારીગર 4 દાડા દરવાજાનું કોમ હેલાડ્યું, એક દાડામાં દરવાજો પતી જાય.
હા, એક દાડામાં પતી જાય એમ?
એક દાડો આવે અને ના આવે, અને એક દાડો વળી આવે તો બપોરે જતું રહે.
હા, હારું હારું, આ ખોલો હેડો. અને પેલા મેઠા ભાઈ ની હે બના.
એ મેઠી ભલક મારતું અહીંયા કણ. આ ફોન કર્યો મેં આજ બપોરે, તે વળી કે માર તો ટાઈમ જ નહીં, વળી કે નોકરી છે, શેઠ હોમ છે, રજા નહીં હાલતો.
હા, હારું હારું, ખોલજો હટજો.
એના પૈયાથી વધી શેઠ થઈ ગયા છે,
હા, તો તો પૈસા વાળા થઈ ગયા છે.
પૈસા વાળા થઈ ગયા હશે ને ત્યાં.
અલ્યા કડક કેટલું રખાયું છે તમે તો.
અલ્યા એ સોર બોર આવે તો ખોલી ના જાય બુડા.
હા, હારું હારું, આ તાળું લાવી દેજે પાછા હો.
શું હું તાળું ના મરાય?
તાળું તાળું કેમ?
હું ચો આપડે સોર આવે છે આપણા ગામમાં?
એ લે, તમે તો ગીતે ના ગાયું. પાછું આખો, પાછું આખો.
શાનું ગીત
આ દરવાજો ખોલ્યા એમાં ગીત નહીં ગાવાનું?
એ તમે કહો, તમને આવડતો ચડો તો મન ચો આવડે તાણ વળે.
મને જો આવડે છે. આ પાછું આખો, પાછું આખો. બંધ જેવું કહો હો, આમ આ લોખંડને ખબર પડવી પડે પાછી.
હે હા, કોંગ્રેચ્યુલેશન.
હોય. અલે એ આ આમાં ખબર ના પડે.
શું થયું?
બીજું બીજું.
લે એમ કોણ તમને હિન્દી નહીં આવડતું?
હોય હોય, નહીં આ તું આવું ના ગવાય.
હવે તમને હિન્દી ના આવડે હું મારો છું. હવે કહું તો કુદરત તાણા ખજાને.
ગાજો, ગો ગો. એ એ એટલે આ કયું ગીત ગો રહ્યા તમે?
એટલે શું થયું? તમે કીધું કે ગીત ગો, મેં તો ગીત ગાયું,
એટલે એ તમે તો યાર મરણનું ગીત ગો હરા.
તો ચીવ ગાવાનું?
ઓમ હારું.
હવે આ ઘટુ વળી અમારે ગીત ગાયા વગર.
આ પેલું કોક સુખનો સૂરજ નહીં એવું કોક છે કે?
ઓય મેં ઇન્સ્ટાગ્રામમાં હોભળ્યું તું, છોકરો વગાડતો હતો.
હા, હૈર્યું હૈર્યું.
હીરું કોણ?
ઓય
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આલ્યો હજાર હાથે.
એ એ જબર જબર.
હવે ગટુ ઓમાય ઓમ.
એ વાહ.
હવે આપણે તમારા ઘરે જા ચા પીવા કે નહીં પાવા ડોશી?
હા, અલ્યા પાછે પાછે ચમ ના પાવે?
મને વિશ્વાસ નહીં આવતો, આપણે પાવડો લઈ લો, મારા ઘરે ચા મિલાવરાવ હળો.
હા, એવું એમ?
હોય
એટલે મેઠો ભાઈ આવે કે નહીં?
એટલે આ મેઠો ભાઈ એમ કહેતા હતા કે એક બે દાડા રજા મળતા આવું.
એવું એમ?
હોય
હા, હડો તને ચા પીતા.
હવે ઘડી ભાઈ કેટલા જાને. અજય દરવાજો મસ્ત મસ્ત. એ ધરતી માતા આવું હાજુ કરીએ. એ મારું બેડું અંજા ભાઈએ કીધું જ તું, એ પછી મને દરવાજો સારો બન્યો છે. મારો બેટો સોનાનો કલર કર્યો છે. સારું, હવે જાતા ઉતાર અંજય ભાઈ કરે. ઓહ, મારો બેટો ખુલે છે હારો. જુઓ, વાંકવાનું સારું. દરવાજો તો સારો બનાવ્યો છે. હવે જાતા ચા પાણી કરતા કેટલા દાડે આવ્યો છું. એ ગજુભાઈ,
ઓ મેડમ ભાઈ, આવો આવો, રોમ રોમ.
હવ શાંતિ?
હવ શાંતિ જ છે. જુઓ આ રેત નાખા ઓય હા, બસ શાંતિ છે.
આ શું કરો છો? એવું એમ? બીજું કોઈ શાંતિ છે?
તમે શરીર સારું બનાવ્યું છે
એટલે અમને ખાવાની ખૂબ બધી રાખી હોવે.
એવું એમ? દિવાળીનું ખાઈ ગયા છો ઘણું એમ તો.
એટલે ટેન્શન મેં દીધું, બીજું ખા ખા જ કરવાનું.
એમ એમ ને ખા ખા જ કરવાનું.
હોવે.
શું છે ગટુ ભગો?
આ આયા.
અલ્યા તમે આવો રોમ રોમ.
રામ રામ. હે, દરવાજો તમે કહેતા હતા સારો બનાવ્યો છે
હા હવે દરવાજો તો સારો જ બનાવ્યો છે ને.
ઓય
ને પૈસા એટલા બધા છે કે
હવે
ઓય ચો અમે આલે ને.
અલ્યા ગટુ પૈસા ઘણા થયા ચમ તમે આલ્યા એટલે તમને કીધું જ ખરી મેં.
હા હા, તે આલે ને, ચો ના પાડે અમે.
આ ચકન 10-10 હજાર રૂપિયા ભાગમાં આવ્યા એટલે શું કહેવાય?
એટલે શું બોલો આવું તમે?
એટલે 10-10 હજાર રૂપિયા ભાગમાં આવ્યા છે.
એટલે 10,000 જ આયા છે, તમારે 10,000 નહીં આયા?
આપણે 5-5 હજાર જ ભાગમાં આવે છે ને.
એટલે એ તો અંદર તમે મારા જોડે 10,000 શેના લીધા?
જો
કોઈને 10,000 લીધા તમારી જોડે?
એટલે ફોન કરી મારે 10,000 રૂપિયા લાવો.
એટલે સી વાત તો પાવડો ગટુ 5,000 જ તમે છે, 5-5 હજાર જ ભાગમાં આવે છે ને વળી.
તો મારા 10,000 કેમ લીધા તમે? એ કહો.
હવે બધું કામ મેં કર્યું છે, તમે આયા છો કે લગતા બે એમથી?
તો કામ કર્યું હોય તો એમાં વધારે પૈસા લેવાના?
ઓહો,
આ તો વધારે પૈસા આમ તો વધારે લેવાના એમ નહીં.
એટલે એવું નથી મેઠાઈ,
વાપર્યો તમે એમ કીધું કે મારા પૈસા વાપરવા તો 5,000 એમને માલ દો.
મેઠાઈ કોઈ અમારે એમ હરમના નહીં હોય, મહેનત કરી છે. ઓય
તો મહેનત કરી તો કેમ 10,000 ડાયરેક્ટ માં જા 5-5 હજાર રૂપિયા થાય છે.
રહેવું છે બહાર નું હોય તાકવું ને 12 મહિને એક વખત ઘરે આવવું છે ને એમાં આટલો બધો પાવર પાછો
તો પણ આમાં 10,000 ક્યાં લેવાના આવે છે?
10,000 તે દરવાજા નહીં એમ કોમ કેટલું થયું છે ખબર હે?
એટલે ગજુભાઈ, આ જેના ભાગમાં આવતા હોય એટલા પૈસા હું આલવા તૈયાર નહીં.
હા ભાગવત.
આ ગટાઈ આખો દાડે ડોશીને ઘરે કોમ કરાવતો છે, શું લે યાત્રા મિલતું હોય ને એવું બધું કરતું હોય છે, કશું કોમ કરાવતું નહીં અહીંયા આવીને.
એટલે તમે શું કીધું તું?
અલે એ હમણાં
એટલે માપમાં નોનું છે પાછું તું ગટલા.
હે
તે નોનું હોય તો.
ઓવે
વાપરો, તમે શું કીધું? ઉધર દરવાજો આલ દો, પૈસા હું આલ દો નહીં. આવું કરવાનું તમે?
એટલે આ બધું થાય તને કીધું નહીં,
એટલે હે બીજું કોઈ નહીં, તમે 5,000 મારા પાસે આવી ગયું.
ધક્કા ના મિલો, માપમાં રહી દો પાછા. ઓવે શાના 5,000?
એટલે હું કહું છું 5,000 પાછા લાય. એટલે કહું છું તમે પૈસા લાવો ને.
એટલે આ મેઠે ધક્કો મેલો હજુ તો પાછ ધક્કે
એટલે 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 આ ઉપડી જાય
અલે
ધક્કા.
આજ કહું છું.
એ ગટુ તું સાઈડ મોરે હાલ,
એટલે વધશો નહીં,
એટલે મોટો શું તારા છે હાથ
એટલે મોટો હોય શું થઈ ગયું?
લેવાય નહીં પા પોચ વધારાના તમારે.
ગટુ તું હાલ માપમાં રહી જા, તું સાઈડમાં રહી નાની છે.
એટલે તમે કહું હાથ ઉપડી જાય છે કહું છું.
એટલે શું છે તારું, શું છે હાથ ઉપડી જાય એટલે શાના 5,000?
હે તમે 5,000 લાવો ને પાછા જે કાયદેસર ના
એ કોઈ ના મળે કાયદેસર બાયદેસર કોઈ વાતો ભૂલી જવાની બધી.
એટલે તમે આ દરવાજા હમણાં લગવા એટલે કહું છું ભગવાન થઈ જાય.
એટલે હજુ ધક્કા ના મેલો કે ધક્કા ના મેલો કે કહું છું ધક્કા ના મેલો કે શું છે વટવા છે?
આ પાવડો જોયું,
લ્યા
આ નેકો છો નહીં ને તમે ભાઈ. એટલે એટલે એ, એટલે એ,
ઘટાઈ એટલે શું છે તમારે?
એટલે તમને ખબર પડે કે નહીં શું છે?
ઘણા દાડા ઘરે આવ્યો છે, અમે આવતા રહ્યા ઝઘડો કરવા આવતા રહ્યા.
એટલે એ
ન્યા બેઠાઈ બેઠાઈ ન્યા શું છે?
ખબર નહીં પડતી તને?
એટલે એ બસ
એટલે તું જતો રહે અહીંથી. એટલે પકડો કજુ ભાઈ મને.
એટલે હેડ જો એમણે હેડો.
એટલે એ,
બારો પકડું તમે. ઘટે છેટો જતો રહ્યો.
એટલે મારી નાખજો તમે કોકને.
ના ઘટે
એટલે પકડો કહું છું.
એ
મેઠાઈ
અલ્યા બસ બસ,
એટલે શું છે પણ?
એટલે મને પકડ્યો તમે.
અલ્યા બસ
એ એટલે શું છે બધું?
આ આગેવાન બધું આ ધતંગ જ કરી દીધું છે.
કોણ?
આ અંધું રહ્યું ને, આ દરવાજા ઓલે થઈ.
ચમ?
બંધ થાકે, બંધ થાકે, બંધ થાકે.
એટલે એ, એટલે ગજુ પકડો કે તમે?
બસ બસ બસ.
અલ્યા આનંદભાઈ, આ તમે શું ધાર્યું છે? હે?
શું આગેવાન આ આવતા પેલા 12 મહિને આ ઘરે આવ્યો, અમે ઝઘડો કરવા આવતું રહ્યું.
એટલે પણ 12 મહિને તમારો ભાઈ ઘરે આવ્યો, એમાં તમે ઝઘડો ઉપાડ્યો?
હા, આવતા પેલા મને શરૂ કરી જે કર્યું.
એ સમય શરૂ કર્યું કોઈ નહીં.
આ આગેવાન અમારો ઓલો દરવાજો બનાવ્યો કે નહીં, તાર વાયનો અમારા ફોનમાં ફોન આવ્યો હતો.
હેલો,
હેલો,
હા મેઠા ભાઈ, આપણે દરવાજો બની ગયો છે બરોબર?
હા દરવાજો બની ગયો એમ?
હોવે,
હાજુ તો શું કર્યું હું?
તમારા ભાગમાં જે પૈસા આવે એ તમારે આલવાના છે.
હા બોલો બોલો, કેટલા હાલવાના છે?
ઘણા નહીં આલવાના, ખાલી 10,000 રૂપિયા આલવાના.
ઓહો ઓ, 10,000 રૂપિયા?
એટલે તમે દરવાજો અહીંયા જોશો ને તો એમ કહેશો કે 10,000 તો કોઈ ના કહેવાય.
એવું?
હોવે,
તો હાજુ હું ખાતર નાખું?
હા, મારા છોકરાનો નંબર છે ને તમારા પાસે, હીરો ફોન પે વાપરે છે, એમાં નાખી દેજો બરોબર?
ઉવે ઉવે છે. હાજુ ને હું શું કહેતો હતો, બીજું શાંતિ છે ને?
હા, હો બધી શાંતિ છે હું તો.
હાજુ તો મારે શેઠને મેં કીધું છે 2 દાડા રજા આલે ને તો હું આવું છું ઓટો મારવા.
હા હા, શું કહેતા તમે?
એમ તો હું કહેતો હતો કે 2 દાડા હું આવું છું પાછું ઓટો મારવા.
ઓટો મારવા હવે નહીં આવો ચાલશે, એમ તો બધું થઈ ગયું બરોબર છે.
એટલે ના ના, શેઠે કીધું છે કે 2 દાડા તમે ગોમડે ફરતા હો.
એવું એમ?
હોવે
સારું તો આવો તો સીધા મારા ઘરે આવજો.
હાજુ ને હું શું કહેતો હતો, તો 10-10 હજાર આવે ને ભાગમાં, તો મારો બેટો 10,000 30,000માં દરવાજો પડ્યો
હા હા, અલ્યા આ તો પ્યોર ગેલ્વન નો બનાવ્યો છે.
માજા ના.
હોવે,
હાજુ તો હું આવું 2 દાડા.
એ હા
એ હાજુ
બરોબર. અમે તાન મહેનત હું કરું અને બધાને સડતા રોટલે ખાવા આવું એમ ચો મેળ આવે? કોક તો કરવું કે નહીં તાણ?
ઓહ તારી એ આનંદભાઈ, અહીંયા ક્ષેત્રમાં શું છે? હમણાં આવો તમે. એ આનંદભાઈ, આ વોક તો બધા તમારા દેખાય છે.
હોવે આગેવાન, હોવે
હે? તો આમને આ તમે ત્રણે ભાઈ નથી?
ના આગેવાન મોઢું કેવું કર્યું છે?
હોવે આગેવાન.
હે? તો ત્રણે ભાઈના જે ભાગે પડતા આવતા એ પૈસા લેવાય કે વધારે પડતા પૈસા લેવાય?
ના આ તો હું થોડો કમાઉં છું ને આગેવાન, એ નહીં પોહાતું હોય.
તે કમાતા હોય તો અહીંયા સારું કમાય છે કે તમારા સારું કમાતા નથી ને? હે?
આગેવાન, હું એક મુણાની વાતમાં આવી ગયો. આપણે પેલા સોમણો ભાઈ નહીં, એ વળી મારા પાસે આયા.
હા હા.
હું દરવાજાને બધું કોમ કરાવતો હતો, એ વળી કે તમારે એકલાને શું છે કે ઓલા બે ભાઈ તો કે તાકતાય નહીં.
અરે પણ ગમે એ સડાવા કરે પણ આપણે એની વાત ના આવે. આપણે તો ભૈયાનું સારું વાંચવું પડે. અને ભૈયાના પૈસા લઈને તમે ચો છૂટશો આમ કહું છું.
હવે ભૂલ થઈ ગઈ મારી.
ભૂલ થઈ ગઈ નહીં, અને અહીંયાના જે ભાગે પડતા જે આવતા હોય ને દરવાજામાં એ જ પૈસા લ્યો, બીજા પૈસા અહીંયા પાછા આલી દો.
હા, તો હું 5,000 પાછા આલી દઈશ.
સારું હડો મેઠાભાઈ, તમારા 5,000 રૂપિયા પાછા આલી દેજો હો.
હારું.
અને હવે લડતા નહીં એકી.
હા
હવે ના લડા આવતા રહ્યો.
સારું
મેઠાભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
માફ કરજો.
સારું લ્યો.
ઘટાઈ.
હા.
આ મારો બનાસકોઠો આ.